Viramgam Surendranagar highway પર થોરી મુબારક ગામ પાસે પસાર થતી સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં નાહવા પડેલા યુવકનું ડૂબી જતા મોત. Viramgam સુરેન્દ્રનગર હાઈવે પર થોરી મુબારક ગામ નજીક પસાર થતી સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં ગાડી પાર્ક કરીને કમરમાં દોરડું બાંધીને નાહવા પડેલો યુવક ડૂબી જવાની કરુણ ઘટના બની છે. ઘટનામાં યુવકે કમરમાં દોરડું બાંધ્યું હતું અને કેનાલમાં નાહવા પડ્યો હતો. તે દરમિયાન કમરમાંથી દોરડું છૂટી જતા યુવકને તરતા ન આવડતા યુવક ડૂબી ગયો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. યુવક મૂળ કલોલ તાલુકાનો હોવાનું અને પ્રજ્ઞેશ રમેશભાઈ દંતાણી, ઉંમર વર્ષ 19ના હોવાનું જાણવા મળ્યું છે.